રાજ્યના શિક્ષણ મંત્રી અને આદિવાસી નેતા કુબેર ડિંડોરે આદિવાસી ગીત છે તે બદલવાની વાત કરી છે અને કહ્યું છે કે અમે આદિવાસી હાથમાં દાંડિયું તે ગીત બદલી મોદીના શાસનમાં હાથમાં કલમ અને ગળામાં સ્ટેથોસ્કોપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં તેમણે હુંકાર કર્યો છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું એક નિવેદન છે તેને વિવાદિત અત્યારે લોકો માની રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, જ્યાંથી તે ધારાસભ્ય છે તે મત વિસ્તાર dediyapada માં તે પહોંચ્યા હતા અને ત્યાં જ તેમણે આ ધારાસભ્યનું નામ લીધા વિના તેમને આડે હાથ પણ લીધા હતા, સાથે કોંગ્રેસને પણ આડે હાથ લેતા આ વિદ્યાર્થીઓને કહ્યું હતું કે તમે કોંગ્રેસના શાસનમાં ભણ્યા છો એટલે તમે પાછળ રહી ગયા છો, જો તમે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભણ્યા હોતા તો અત્યારે તમે આગળ વધી રહ્યા હતા. તે ત્યાં નથી અટકતા અને ત્યાં સુધી કહી દે છે કે આદિવાસી સમાજનું જે ગીત અને નૃત્ય છે અમુક આદિવાસી હાથમાં દાંડિયું તે હવે બદલવાની જરૂર છે અને મોદીના શાસનમાં હાથમાં કલમ અને ગળામાં સ્ટેથોસ્કોપ આ ગીત અને આ સૂત્રો હવે લાવવાની જરૂરિયાત છે તેવી તેમણે વાત કરી છે.
એમ તો મોદી સાહેબ ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને બદલાવની રાજનીતિ શરૂ કરી. એમાં આપણા dediyapada આ સ્થળથી એમને કોઈ પણ સમસ્યાનું સમાધાન, નિદાન, ઉપચાર એ એજ્યુકેશન છે. Education is the chief defence of nation. રાષ્ટ્રની મોટામાં મોટી સંપત્તિ આ શિક્ષણ છે. સાતમા ધોરણ સુધી ભણ્યા હોય કેટલા? આંગળી ઊંચી કરો, હાથ હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે. આ બહેનો બેઠા છે ને બધા ભાઈઓમાં, વાલીઓની વાત કરું છું. હાથમાં સાતમા ધોરણ સુધી ભણ્યા ને એવા કોઈ છે? હાથ ઊંચો કરો તમારામાંથી છે કોઈ? આ એક બેનના બે બેનના હાથ ઊંચા કર્યા. તમે બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા, એટલે આ બધા આગળ વધવાના છે. આ કોંગ્રેસના શાસનમાં આપણે હતા અને એમાંય તમારે પાછું અહીંયા ડખાવાળું જ ચાલ્યું, આ સાગબારા ને dediyapada ને નેત્રંગ ને આ બાજુ તો એમાંય પાછો મેળ તો પડ્યો જ ને કઈ, બધાને પાછળ રાખવાનું જ કામ કર્યું ગુમરાહ કરીને. અહીંયા આદિવાસી નૃત્ય છે એટલે શરૂ કર બરોબર. આદિવાસી નૃત્ય, આદિવાસી નૃત્ય પણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી વિરાસત, અસ્મિતા, સ્વાભિમાન એને યાદ રાખવાનું છે, એમાં એને ભૂલવાનું નથી. પણ આ આદિવાસી નૃત્ય છે ને ભાઈ નિલેશભાઈ કઈ ગયા તમે આચાર્ય સંઘના, આપણે બધું આ નૃત્ય બધું કોંગ્રેસના શાસન વખતનું આ નૃત્ય છે. હવે એમાં બદલાવ લાવવો પડે.
આ નૃત્ય કોંગ્રેસના શાસન વખતનું છે. અમારી બાજુ પાછા ગાય કે ચાર ચાર બંગડીવાળી લાડી લઈ આલું, ચાર ચાર પૈડવાળી ગાડી લઈ આલું, એવું ગાય પાછા. એ ક્યારે બને? શિક્ષણ સારું મેળવે ત્યારે ચાર ચાર પૈડવાળી ગાડી આવે અને ચાર ચાર બંગડીવાળી લાડી આવે. શિક્ષણ સારું મેળવ્યું તો. એટલે આ પાછા એમાં લાગેલા નહીં રીતે આ નૃત્યો પાછા. ભણજો, ભણવું પડે. અને અહીંયા અમો આપણે લીટી હતી ને ભાઈ, અમે અમે આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં શું હતું કીધું ભાઈ? તમે સાંભળ્યું કોઈ બધા? તમે કોઈ સાંભળ્યું? આ બેનને પૂછો કોઈને કે અમે આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં શું હતું ભાઈ? પત્રકાર મિત્રો, તમે આ લખજો પાછું આ બધું. બાંધિયા એ પરિવેશની વાત થઈ, શૃંગાર પરિવેશની, કે અમો આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા. પણ આ કોંગ્રેસના શાસન વખતનું ગાયન છે. હવે મોદી સાહેબના શાસનમાં બદલાઈ ગયું. આ ગાયનમાં બદલાવ લાવો ભાઈ. આપણે જીસીઆરટીના માધ્યમથી અમે ચેન્જ લાવીશું આમાં ગીતમાં પણ. હવે હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા નહીં, હાથમાં કલમ ને એ આવશે. ડોક્ટરો પણ બની ગયા, હાથમાં કલમ આવી ભાઈ હવે. એટલે આ ગીતમાં પણ બદલાવ આપણે કઈ સુધારો ભાઈ બધા મળીને કરીએ ભાઈ. ભાઈ વિનોદભાઈ, આ ગાયનોમાં પણ શબ્દો ફેરફાર કરીને નવું ઉમેરે. ગોપાલ કાકા, બધા નવું ઉમેરોલા. તમારા દાંત પાછો આ dediyapada સાગબારામાંથી શરૂઆત કરવી છે, જે કઈ થાય અહીંથી શરૂઆત કરીએ હારી. અત્યારે લોકો વાતો કરે છે બધી.
શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાનું નામ લીધા વિના તેમના જ ગઢમાં તેમને પડકાર્યા હતા અને કોંગ્રેસ છે તેનું પણ શાસન ખરાબ અને અત્યારે મોદી સરકારનું શાસન સારું એમ કહી તેમણે વખાણ કર્યા છે. જો કે આ કુબેર ડિંડોર છે તેમના આ નિવેદન બાદ કોંગ્રેસના નેતા મનીષ દોશીએ વળતો પ્રહાર કર્યો છે અને તેમણે પણ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિઓ ગણાવી છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.